નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. જો તમારે પણ તમારા મોબાઈલમાં ઉમંગ એપ્લિકેશનની મદદથી પીએફ ઉપાડવું હોય તો તમે એકદમ રાઈટ વિડીયો ઉપર ક્લિક કર્યું છે, કારણ કે આજના આ વિડીયોમાં તમને એ માહિતી મળી જશે કે ઉમંગ એપ્લિકેશનની મદદથી તમારે મોબાઈલથી પીએફ ઉપાડવું હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો. તો એના માટે સૌથી પહેલાં તો તમારા મોબાઈલમાં ઉમંગ એપ્લિકેશન હોવી જરૂરી છે. જો તમારી પાસે ઉમંગ એપ્લિકેશન ના હોય તો તમે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી શકો. એટલે જેવી તમારી એપ્લિકેશન ડાઉનલોડ થઈ અને મોબાઈલમાં ઇન્સ્ટોલ થઈ જાય એના પછી તમારે ઓપન કરી અને તમારો મોબાઈલ નંબર રજિસ્ટર કરવાનો થશે. એટલે જો તમને પીએફની એપ્લિકેશન ડાઉનલોડ કરવામાં અથવા તો એમાં તમારો મોબાઈલ નંબર રજિસ્ટર કરવામાં કોઈ પણ પ્રોબ્લેમ આવે તો મને કમેન્ટ કરી જણાવજો, એના ઉપર હું તમારા માટે વિડીયો બનાવી આપીશ. અને જેટલા પણ લોકો આ વિડીયો જોઈ રહ્યા છે એમને મારી એક નાનકડી રિક્વેસ્ટ છે કે જેનું પીએફ એકાઉન્ટ હોય એમને આ વિડીયો શેર કરજો, જેથી એમને પણ પીએફ ઉપાડવામાં મદદ થશે. અને તમને યુટ્યુબ ઉપર ઘણા બધા એવા ચેનલ તો જોવા મળી જશે જે હિન્દીમાં પીએફની માહિતી આપતા હોય, પરંતુ આપણું એકમાત્ર ચેનલ એવું છે જે ગુજરાતીમાં તમને પીએફની બધી જ માહિતી આપે છે. એટલે જો તમે એક ગુજરાતી છો તો તમે તમારા ભાઈઓની આ વિડીયોને શેર કરીને મદદ કરજો અને તમે ક્યાંથી છો એ મને કમેન્ટ બોક્સમાં જણાવજો. અને હવે તમારે તમારું પીએફ ઉપાડવું હોય ઉમંગ એપ્લિકેશનની મદદથી તો સૌથી પહેલાં તો સર્ચ બારમાં જઈ અને તમારે રેઝ ક્લેમ કરીને સર્ચ કરી લેવાનું. એટલે જેવા તમે રેઝ ક્લેમ કરીને સર્ચ કરો એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. હવે તમારે રેઝ ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી અને તમારો યુએએન નંબર એન્ટર કરી અને પછી લોગિન કરવાનું થશે. એટલે જ્યારે તમે લોગિન કરશો ત્યારે તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે, એ ઓટીપી તમારે એન્ટર કરી અને લોગિન કરવાનું થશે. અને જો તમે પહેલાંથી જ લોગિન કરેલું હશે તો તમારે ઓટીપી એન્ટર કરવાની જરૂર નહીં પડે. એટલે હવે જેવા આપણે રેઝ ક્લેમ ઉપર ક્લિક કરીએ એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. હવે તમારે તમારો બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરવાનો થશે, જે બેંકની કેવાયસી પીએફ એકાઉન્ટમાં કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર તમારે એન્ટર કરવાનો. એટલે હવે આપણે બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરશું અને પછી નીચેની તરફમાં નેક્સ્ટ કરીને ઓપ્શન જોવા મળી જશે, ત્યાં એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે નેક્સ્ટ ઉપર ક્લિક કરો એના પછી તમને પ્લીઝ સિલેક્ટ મેમ્બર આઈડી કરીને ઓપ્શન જોવા મળી જશે, ત્યાં તમારે એક વખત ક્લિક કરી અને તમારે જે કંપનીનું પીએફ ઉપાડવું હોય એ કંપની સિલેક્ટ કરી અને પછી તમારે નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું થશે. કારણ કે ઘણા લોકો એવા હોય છે જેમણે એક કરતાં વધારે કંપનીમાં કામ કરેલું હોય, એ બધી કંપનીનું પીએફ એમનું જમા થયું હોય.
એટલે જો તમે એક જ કંપનીમાં કામ કરેલું હોય તો તમારે સિલેક્ટ કરવાની જરૂર નહીં પડે, પરંતુ જો તમે એક કરતાં વધારે કંપનીમાં કામ કરેલું હોય તો મેમ્બર આઈડી સિલેક્ટ કરી લેવાનું અને પછી તમારે નેક્સ્ટ ઉપર ક્લિક કરી લેવાનું. હવે આપણે નેક્સ્ટ ઉપર ક્લિક કરીએ એટલે કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળી જશે. હવે તમારે તમારું એડ્રેસ જે આધાર કાર્ડની પાછળ હોય એ એન્ટર કરવાનું થશે. એટલે તમારે એડ્રેસ એન્ટર કરી લેવાનું અને પછી નેક્સ્ટ ઉપર ક્લિક કરી લેવાનું. આપણે એડ્રેસ એન્ટર કરીએ એટલે નેક્સ્ટનો ઓપ્શન જોવા મળી જાય, ત્યાં ક્લિક કરી લેવાનું. હવે I want to apply for select ક્લેમમાં form 31 select કરી લેવાનું અને પછી નીચેની તરફમાં પર્પઝ સિલેક્ટ કરવાનો. પર્પઝમાં તમારે ઇલનેસ કરીને સિલેક્ટ કરી લેવાનું. એટલે ઇલનેસ એટલે કે તમે બીમાર છો એટલા માટે તમારે પીએફ ઉપાડવું છે. એના પછી નીચેની તરફમાં અમાઉન્ટ એન્ટર કરવાનું થશે. અમાઉન્ટ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં તમારે તમારી પાસબુકની ફોટોકોપી અપલોડ કરવાની થશે. એટલે તમે જે પણ બેંકની કેવાયસી પીએફમાં કરેલી હોય એ બેંકની પાસબુકનો ફોટો એક પાડી તમારા મોબાઈલમાં અને ફોટો અપલોડ કરી દેવાનો અને પછી નીચેની તરફમાં તમારે આ બોક્સ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવું તમે બોક્સ ઉપર ક્લિક કરો એના પછી તમારે નીચેની તરફમાં ગેટ આધાર ઓટીપી ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે, ઓટીપી એન્ટર કરી અને સબમિટ કરવાનો, એટલે તમારો ક્લેમ સક્સેસફુલી સબમિટ થઈ જશે. અને પછી જેવો તમે ક્લેમ એપ્લાય કરી દો એના પછી તમારા મોબાઈલ નંબર ઉપર એક મેસેજ આવશે. એના પછી 2થી 3 દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટમાં તમારું પીએફના જે રૂપિયા હોય એ ટ્રાન્સફર કરી દેવામાં આવશે. હવે જો તમારે પીએફને લગતો કોઈ પણ પ્રશ્ન હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, એના ઉપર હું તમારા માટે વિડીયો બનાવી આપીશ અથવા તો રિપ્લાય કરી આપીશ. અને જો તમે હજી સુધી આપણા ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે પીએફના જે પણ નવા નવા અપડેટ આવે એના ઉપર પણ તમને વિડીયો જોવા મળી જશે.